નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં આજે વડ સાવિત્રી વ્રત નિમિત્તે સૌભાગ્યવતી મહિલાઓએ શ્રદ્ધાભેર વ્રતની ઉજવણી કરી. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટેની કામના સાથે આજે વટના વૃક્ષની પૂજા અર્ચના કરી હોય. આજે વહેલી સવારથી સૌભાગ્યવતી મહિલાઓએ સોળે શણગાર સજી હાથમાં થાળી લઈને બ્રાહ્મણના વૈદિક ઉચ્ચારણ સાથે વટવૃક્ષની પૂજા કરવા માટે પહોંચી હતી. આજરોજ વટ સાવિત્રીનું વ્રત છે, ત્યારે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને લાંબુ સ્વસ્થ જીવન જીવે તે માટે શ્રદ્ધાપૂર્વક સૌભાગ્યવતી મહિલાઓએ વટના વૃક્ષની પૂજા અર્ચના કરી હોય છે. પ્રાચીન કાળમાં સતી સાવિત્રીએ પણ પોતાના પતિ સત્યવાનના પ્રાણ યમરાજ પાસેથી પરત લાવી પતિને નવજીવન આપ્યું હતું. ત્યારથી આ જ કથાના કારણે વ્રતનો મહિમા વધ્યો છે. સમગ્ર દેશની સૌભાગ્યવતી હિન્દુ મહિલાઓ આજના દિવસે ઉપવાસ રાખી વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરે છે. જેમ વટના વૃક્ષનું લાંબુ આયુષ્ય હોય છે, તેવી જ રીતે વટની જેમ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના કરતી હોય છે. પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આજે સવારથી જ સૌભાગ્યવતી સ્ત્રીઓ વટ સાવિત્રીનું વ્રત રાખતી હોય છે. પરંપરાગત રીતે અને આજે ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે સૌભાગ્યવતી મહિલાઓ વટ સાવિત્રી વ્રત રાખતી હોય છે. આજે વાઘોડિયા નગરમાં ઠેર ઠેર વટ સાવિત્રી વ્રત નિમિત્તે સૌભાગ્યવતી સ્ત્રી વટના વૃક્ષની પૂજા અર્ચના કરતી જોવા મળી છે. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ઓમ શ્રી ગણેશાય નમઃ. આજે આપણે વટ સાવિત્રીનો દિવસ છે. બધા બહેનો પોતાના પતિના નિરોગી આયુષ્ય માટે, સારું જીવન, લગ્ન જીવન નીવડે માટે આ બધા વ્રત કરતા હોય છે. જ્યેષ્ઠ મહિનાની પૂનમના દિવસે આપણે આ વ્રત થાય છે. આ વ્રત વટ સાવિત્રી, વટ કહેતા વડનું વૃક્ષ, એની નીચે બધા બહેનો પૂજા કરે છે અને પોતાના નિરોગી પત્નીના પતિનું આયુષ્ય નિરોગી થાય માટે કરતા હોય છે. ઘણી બધી આમાં વાર્તા પણ બતાવી છે. આમાં એક વાર્તા છે, સત્યવાન નામના જે સાવિત્રી માતાએ એમને સ્વયંવર કર્યા હતા, એમનું આયુષ્ય ઘણું ઓછું હતું, માટે એક વર્ષમાં એ ગુજરી ગયા, દેવ થઈ ગયા. પણ સાવિત્રી માતા યમ ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા પતિ મને પાછા આપો, એવું નથી થતું. માટે સાવિત્રી પણ યમ ભગવાનની પાસે જાય છે. યમરાજા પ્રસન્ન થાય છે અને એમને વરદાન આપે છે. એમાં ત્રણ વરદાન આપે છે. એ ત્રણે ત્રણ વરદાન વડના વૃક્ષના નીચે એમને આપવામાં આવે છે અને એમના પતિને પાછા માંગી લે છે અને વટના વૃક્ષ નીચે એમને વરદાન આપે છે. માટે બધા બહેનો આ વડની પૂજા, સાવિત્રી માતાની પૂજા પોતાના લગ્ન જીવન અખંડ સૌભાગ્ય રે માટે બધા કરતા હોય છે. અને વટના વૃક્ષની ત્રણ દેવનો વાસ હોય છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, અને સાથે સાવિત્રી માતાનો પણ વાસ હોય છે. માટે બધા બહેનો શ્રદ્ધાપૂર્વક ભાવથી આ બધી પૂજા કરતા હોય છે.